હાય, હેલો, બધાને જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું કોર્ન એન્ડ રોટી કટલેટ્સ.
તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ.
તમારા બધાનું સ્વાગત છે મારા કિચનમાં. અહીંયા મેં બપોરની બચેલી 6થી 7 ઠંડી રોટલી લીધી છે. તો એને આપણે નાના નાના પીસ કરીને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો એકદમ ફાઇન પાવડર નથી બનાવવાનું, એનું કોર્સલી ગ્રાઇન્ડ કરવાનું છે. તો ચાલુ બંધ ચાલુ બંધ કરીને એને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તો આવી રીતે મેં રોટલીને કોર્સલી ગ્રાઇન્ડ કરી લીધું છે. હવે એને એક બાઉલમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રોટી કટલેટ્સ જે છે એ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. હવે અહીંયા એક ફ્રેશ કોર્ન લીધું છે, તો આપણે એના દાણા કાઢવાના છે. તો આવી રીતે ચક્કુથી હું એના દાણા કાઢું છું, કેમ કે એકદમ સોફ્ટ હોય છે અને બહુ જલ્દીથી એના દાણા નીકળી જાય છે. તો અગર ફ્રેશ કોર્ન ન મળે તો તમે ફ્રોઝન બી ઇવન યુઝ કરી શકો છો. તો અહીંયા આવી રીતે મેં દાણા કાઢી લીધા છે. હવે એને પણ આપણે ગ્રાઇન્ડરમાં નાખીને ગ્રાઇન્ડ કરી લઈશું. હવે એને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. એક લીલું મરચું એડ કરું છું. તીખાશ તમે પોતાના ટેસ્ટના પ્રમાણે એમાં એડ કરી શકો છો. આવી રીતે એક પેસ્ટ રેડી થઈ ગયું છે. તો એને આપણે રોટલીમાં નાખી દઈશું. આમાં પાણી એડ બિલકુલ નથી કરવાનું ફ્રેન્ડ્સ. હવે અહીંયા બે બાફેલા બટેકા હતા મારા પાસે, તો એને પણ મેશ કરીને એમાં એડ કરી દીધા છે. થોડાક ફ્રેશ લીલા ધાણા નાખ્યા છે અને એક મીડિયમ સાઇઝની ડુંગળી નાખી છે ફાઇનલી ચોપ કરીને. સ્વાદ પ્રમાણે મીઠું અને થોડાક ચીલી ફ્લેક્સ. તો તમે આમાં ઇવન ગાજર બી નાખી શકો છો ગ્રેટ કરીને અને કેપ્સિકમ પણ એડ કરી શકો છો, પણ હમણાં મારા પાસે આટલી જ વસ્તુ હતી તો મેં એને જ એડ કર્યું છે. હવે બધી વસ્તુને સરસથી મિક્સ કરી લઈશું. અહીંયા થોડુંક આમચૂર પાવડર એડ કરું છું અને હવે હાથેથી બધી વસ્તુને મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, જો છોકરાઓની મોર્નિંગ સ્કૂલ હોય અને તમારા પાસે ટાઈમ ન હોય તો તમે આ કટલેટ્સ રાતે બનાવીને ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકો છો અને સવારે એને શાલો ફ્રાય કરીને લંચ બોક્સમાં આપી શકાય છે. હાથને ઓઇલથી થોડું ગ્રીસ કરી લઈશું. થોડી થોડી ક્વોન્ટિટી લઈને એને કટલેટનો શેપ આપશું. તો અહીંયા હું ઓવલ શેપ આપું છું, તમે રાઉન્ડ શેપ પણ આપી શકો છો. તો જોયું ફ્રેન્ડ્સ, રોટી કટલેટ્સ બનાવવું કેટલું ઇઝી છે અને છોકરાઓને બહુ જ ભાવતી હોય છે.
તો અહીંયા થોડી કટલેટ્સ મેં બનાવીને રેડી કરી લીધી છે. ઓઇલને ગરમ કરવા મૂકી દીધું હતું મેં. લો ટુ મીડિયમ ફ્લેમમાં એને શાલો ફ્રાય કરવાનું છે. 5 મિનિટ પછી આપણે એને પલટીને બીજી તરફ બી ફ્રાય કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, જો આટલી ઇઝી રેસિપીઝ તમને ગમતી હોય તો મારા ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. કટલેટ્સ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે આપણે એને કાઢી લઈશું. તો ગરમા ગરમ રોટી અને કોર્ન કટલેટ્સને મેં સોસ અને ચટણીના સાથે સર્વ કર્યું છે. હું ભાવના ફરીથી મળીશ તમને નેક્સ્ટ વિડીયોમાં એક સરસ મજાની હેલ્ધી રેસિપી સાથે. Thanks for watching.